મિત્રો, આપણે અગાઉ મળ્યા છીએ. હું દેવ ભટ્ટ. મારા ચેનલને આપ હંમેશા લાઈક કરતા રહો છો, એ માટે હું ખરેખર આપનો ખૂબ ખૂબ આભારી છું. હવે આજે આપણે વાત કરીએ છીએ ભયની. જનરલી મને ઘણા મિત્રો અને દરેકના પ્રશ્નો એ જ હોય છે કે સાહેબ, ભય બહુ લાગે છે, ભય લાગવાનું કારણ શું અને એ કેમ મટી શકે? એ માટે પહેલાં તો ભયના કારણો જોવા પડે. ભય લાગવાના કારણમાં જનરલી રાહુ, શનિ અને ચંદ્ર, આ ત્રણના કોઈને કોઈ રીતે મિલનને કારણે અથવા કોઈને કોઈ દ્રષ્ટિપાતને રીતે માણસને ભય લાગે. અને એ ભય ઘણીવાર એવું થાય કે મન એટલું વિહવળ થઈ જાય, દરેક બાબતનો ભય લાગે. અને આપણે જાણીએ છીએ કે ઈશ્વરે દરેક પ્રાણીઓમાં પોતાના બચાવ માટે ભયની લાગણી આપેલી છે કે જેથી એ જે ભયથી દૂર વયો જાય અને પોતાનું રક્ષણ કરી શકે. એટલે એ રક્ષણ માટે ઈશ્વરે કરેલી એક વ્યવસ્થા છે. પણ માણસ એના મનની સાથે એટલો બધો, માણસનું મન છે એ એવું આપ્યું છે કે જે પોતે વિચારી શકે છે, દરેક બાબતમાં વિચારે છે, દરેક ફેક્ટરમાં વિચારે છે. અને એટલે માણસનું મન છે ને એને મરકટ કહેવામાં આવે છે. એ એક જગ્યાએથી કૂદી બીજી જગ્યાએ, બીજી જગ્યાએથી કૂદી ત્રીજી જગ્યાએ, એટલે જગ્યા એટલે વિચાર, એક વિચારમાંથી બીજા વિચારમાં, ત્રીજા વિચારમાં, એ રીતે માણસ આગળ વધતો રહે છે. હવે આને કારણે થાય છે શું કે દરેક બાબતમાં માણસ પોતાની ઈચ્છા અને સેફટી, દરેક જગ્યાએ પોતાની સેફટીની જ ચિંતા કરી રાખે છે. અને જેમ તમે વધારે આ તમારી સેફટીની ચિંતા કરો ને એમ તમને વધારે ભય વધે. આ એક નિયમ છે. માણસોને ઘણા બધા પૈસા હોવાને કારણે ભય લાગે છે. દરેક જગ્યાએ ચોરી થવાનો તો ઠીક, પણ ઈડી અને બીજા ઇન્કમ ટેક્સના નો પણ ભય લાગે છે. એ જ રીતે જે કામ માટે અથવા જેની ઉપર આપણે વધારે લાગણી કે પ્રેમ હોય અથવા જે વસ્તુ વિશે આપણે વધારે વિચારતા રહીએ છીએ એ બાબતમાં આપણા મનમાં એક જાતનો ભય ક્રિએટ થતો જાય છે. અને પરિસ્થિતિ એ આવે છે કે એ ભય છે એ દરેક જગ્યાએ માણસને સ્વપ્નમાં પણ આવે છે, ચાલુ જતો હોય તે આવે છે. અને બીજી વસ્તુ એ છે કે માણસોને વિચાર કરવાનું જે લિમિટ છે, પહેલાં એક વસ્તુ હતી, માણસ પોતાના ફેમિલી અને માટેના અને એના મેન્ટેનન્સ માટેના જ વિચાર કરતો હતો. અત્યારે માણસ ગ્લોબલી આખી દુનિયા વિશેના વિચાર કરે છે અને દુનિયાના દરેક બાબતમાં એને પોતાની રીતે પોતાનો ભાગ લેવો છે, અને એને કારણે એનું મન છે એટલું બધું મલ્ટીપ્લાય થઈ ગયેલા હોય છે કે જે કૃષ્ણ ભગવાને જેમ ગીતાજીમાં કહેલું છે એ અર્જુનને કે ભાઈ, તારા મનનો નિગ્રહ તું કર. નિગ્રહ એટલે કંટ્રોલ. એનો અર્થ એવો નહીં કે મન ભાવ કંટ્રોલ કરીને બેસી જવાનું એટલે મનમાં કોઈ વિચાર જ ના આવે. માણસ કોઈ પણ પ્રવૃત્તિ ન કરતો હોય તો પણ એને વિચાર તો આવતા જ હોય છે. અને એટલે અપ્રવૃત્તિશીલ માણસો કે જેની પાસે પ્રવૃત્તિ નથી એ માણસોને વધારે વિચાર આવે છે. વિચારો આવવા છે અને વિચારોના ઘોડા પૂરા આવતા હોય છે. અને એમાં આ રાહુ અને શનિ અને મન, આ ટૂંકમાં ચંદ્ર, એ બધી જ વસ્તુ ભેગી થઈ અને મનને એટલું ડામાડોળ કરી નાખે છે કે ઘણીવાર માણસ પોતે પોતે હાવ સેફ હોવા છતાં સતત એને ભયની ચિંતામાં જીવે રાખતો હોય છે અને પોતાની સેફ્ટીના જ વિચારો કરતો હોય છે. દાખલા તરીકે એક પિતા, એનો દીકરો અને એનું ફેમિલી, એટલે કે દીકરો, વહુને બધા બહારગામ જતા હોય, કારમાં જતા હોય ત્યારે એકદમ સેફ જ હોય, કાર પણ સેફ હોય, છતાં પણ માણસ જે ઘેરેથી નીકળે છે ને આવજો કે ત્યાર પછી એને પહેલો વિચાર એ આવે છે કે આ જે સ્થળે, જે જગ્યાએ જવું છે ત્યાં મારું ફેમિલી વ્યવસ્થિત ને શાંતિથી પહોંચી જશે કે નહીં. અને એના ને એના વિચારમાં એ જ્યાં સુધી એનો ફોન ન આવે કે એનો ન આવે કે ભાઈ અમે પહોંચી ગયા છે, ત્યાં સુધી માણસ સતત હંમેશા ભયની ઓઠા હેઠળ જીવતો રહે છે, ઓથાર નીચે જીવે છે. એટલે ખરેખર વસ્તુસ્થિતિ એ છે, માણસે એ વિચારવાની જરૂર છે. નેગેટિવ જેટલું પણ વિચારશું, આમાં નેગેટિવ વિચારવાની વાત ખાસ આવે છે કે જેટલું માણસ નેગેટિવ વિચારે છે એટલો એને વધારે ભય લાગે છે. જેમ માણસ નેગેટિવ વિચારવાનું ઓછું કરે છે એમ ભય ઓછો થઈ જાય છે. નેગેટિવ વિચારવાનું એટલે મારું એમ કહેવાનું નથી કે ભાઈ તમે નકારાત્મક, પણ વધારે નકારાત્મક વિચારો કરવાથી માણસને વધારેમાં વધારે ભયની અસર વધારે થાય છે. અને એટલે પહેલી વસ્તુ તો એ છે કે બને ત્યાં સુધી પોઝિટિવ વિચારવું જરૂરી છે. દરેક બાબતમાં એક જ વસ્તુ વિચારવાની કે ભાઈ મારું કામ થઈ જશે, આ લોકો જે પ્રવાસમાં નીકળ્યા છે, મારો ફેમિલી તે હેમખેમ ત્યાં પહોંચી જશે, પહોંચી ગયા છે એવું જ વિચારવાનું. આ રીતે સતત મનને પ્રેક્ટિસ કરવામાં આવે તો ધીરે ધીરે ભયના વિચારો ઓછા થઈ જાય. ઘણીવાર એવું થાય કે આપણે પ્રવાસમાં જતા હોય ત્યારે આપણે અત્યારે પ્રવાસમાં નીકળીએ ત્યાંથી જ વિચારવા માંડીએ છીએ, હું જે જગ્યાએ જાઉં છું ત્યાં મને ફાવશે કે નહીં, મને ગમશે કે નહીં, મને ત્યાંની વ્યવસ્થા બધી અનુકૂળ આવશે કે નહીં. આ બધી વસ્તુઓ વિચારવાથી પણ ઘણીવાર આપણે જે જગ્યાએ જઈએ છીએ ત્યાં સેટ થવામાં વાર લાગે છે. એના કરતાં એક જ વસ્તુ, હું જ્યાં જાઉં છું ત્યાં મને ગમશે, ત્યાં મને ફાવશે, આવું વિચારવાથી ઘણીવાર આપણે જે જગ્યાએ જતા હોઈએ તે જગ્યાએ વહેલા તકે સેટ થઈ જઈએ છીએ અને આપણી ચિંતાઓમાંથી મુક્ત થઈએ છીએ અને ભય ઓછો લાગે છે. ત્રીજી વસ્તુ, જ્યારે પણ ભયની લાગણી થાય ત્યારે પહેલી વસ્તુ એક જ છે કે તમે જો તમારે ત્યાં અનુકૂળતા હોય તો અડદ, કાળા તલ અને ગોળ ત્રણે ભેગા કરી અને કોઈ પણ જગ્યાએ, એવી જગ્યાએ કે જ્યાં પશુઓ આવતા હોય ત્યાં મૂકી આવો અને જે પશુઓ એ ખાઈ જાય એટલે આપોઆપ તમારો ભય દૂર થઈ જાય. ખરેખર આ કરવા જેવો પ્રયોગ છે. પશુઓ ન હોય અને ધારો કે એવું લાગે તો કોઈ મંદિરે મૂકી આવો, કોઈને દાન આપી દો, બરાબર. ત્રીજી વસ્તુ, કોઈ ખાવાની વસ્તુ છે એ તમે કોઈને પણ આપી દો, ગરીબ માણસને, તો એનાથી પણ તમારો ભય દૂર થઈ જાય છે અને ભયની લાગણી ઓછી થઈ જાય છે અને ટેન્શન ઘણીવાર ઘટી જાય છે. એટલે ભય માટે પહેલી વસ્તુ તો એ છે, માનસિક રીતે આપણે જેટલા પોઝિટિવ વિચારવાનું નક્કી કરશું એટલા આપણને વધારે ફાયદો જશે. જેટલા આપણે વધારે સેટ થવાની કોશિશ કરશું એટલા ઇઝીલી સેટ થઈ જશું. આ દુનિયામાં એવી કોઈ જગ્યા નથી કે એવી કોઈ વસ્તુ નથી કે જે માણસને અનુકૂળ ન આવે, અને એટલા માટે ભય રાખવાની જરૂર નથી. ઘણીવાર અંધારામાં જવું, એકલા જવું, આ બાબતમાં આપણને ભય લાગતો હોય છે. ઘણીવાર નવા મકાનમાં જવું, નવી જગ્યાએ જવું, અજાણી જગ્યાએ જઈ ત્યારે પણ ભય લાગતો હોય છે. એક વસ્તુ વિચારવાની, જે જગ્યાએ હું જાઉં છું તે જગ્યાએ મને હંમેશા અનુકૂળતા આવી જ જશે, આવું વિચારવાથી 90% ભયની લાગણી તો દૂર થઈ જ જાય છે. ઉપરાંતમાં આપણા હિન્દુ શાસ્ત્રમાં એક માન્યતા છે કે જેને તમે પગે લાગો, જે જગ્યાએ જાઓ, જે જગ્યાએ જાઓ ને એ જગ્યાને પગે લાગીને એમ કહો કે ભાઈ અહીંયા હું રહેવા માટે આવ્યો છું, આટલા દિવસ રહેવું છે અથવા તો મારે રહેવું છે, તો અહીંયા જે કંઈ હોય એ મને નુકસાન કરતા ન થાય. અને ખરેખર નમવું એ ભગવાનને ગમ્યું, આ વાત છે. એટલે જે જગ્યાએ જાઓ ત્યાં જે પણ પરિસ્થિતિ હોય એ પરિસ્થિતિને જલ્દીથી સ્વીકારો તો તમને એનાથી ફાયદો થાય. હા, બહુ ન ગમે તો ચેન્જે કરી શકાય, એમાં ના નથી, પણ મારું કહેવાનું ફક્ત એટલું છે કે એને કારણે ભયના ઓથાર નીચે સતત જીવતા રહેવું એના કરતાં પોઝિટિવ થઈ, આનંદ થઈ અને હિંમતભેર જ્યાં પણ જઈએ ત્યાં. અને ત્રીજી વસ્તુ, ઈશ્વરે જે પણ નક્કી કર્યું છે એ વસ્તુ બનવાની જ છે, એના માટે હંમેશા નિશ્ચિંત રહેવાનું છે. અને એટલે જે ઘણીવાર કોઈ ઘટના બનતી હોય, એ ઘટના દરેક વાર બનતી હોય એમ વિચારીને આપણે ચિંતા કરતી, જે સ્થળે ઘટના બનતી હોય એને વિચારીને પણ આપણે ચિંતા કરતા હોય કે આ જગ્યાએ આમ બન્યું હતું, પણ દરેક વસ્તુ દરેક જગ્યાએ એ વસ્તુ, એ દુર્ઘટના રિપીટ થતી નથી, એવો મારો અનુભવ છે. અને એટલે આવી બધી વિચારોથી, ભયથી પ્રેરિત થઈને પણ ભયભીત ન થવું જોઈએ એવું મારું માનવું છે. મને લાગે છે કે આપને મારી વાત સમજાણી હશે અને એ માટે આપનો આભાર. આપે મને સાંભળ્યો એ માટે આપનો આભાર. મારી ચેનલ દેવ ભટ્ટને આપ હંમેશા શેર, લાઈક કરતા રહો એવી આપને અનુરોધ છે. Thank you very much. Have a nice time. Thank you.